અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની તૈયારીના ભાગરૂપે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ચૌદમી ફેબ્રુઆરીના રોજ મંદિર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં લગભગ બસો પચાસથી વધુ રક્તની બોટલો એકત્ર કરવામાં આવી છે. રવિવારે મંદિરમાં મહાશિવરાત્રીને લઈ અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા જે ભસ્મ આરતી થાય છે અને એ ભસ્મ પ્રસાદી દરેક આવનાર ભક્તોને વિતરણ કરવામાં આવશે. અને આજે પણ આપ જોઈ શકો છો કે કલા મંદિર જ્વેલર્સ દ્વારા જે કોઈ પણ રક્તદાતા આવે છે એને સુરક્ષા નિમિત્તે એક હેલ્મેટનું કવચ પૂરું પાડવામાં આવે છે.
મહારાજ, આપનો પરિચય?
ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને પૂજારી શ્રી દીપકભાઈ જોશી અને મારા બાજુમાં ઉપસ્થિત લક્ષ્મીકાંતભાઈ ભગત, જે આપણા સ્થાનના પ્રમુખ શ્રી છે. ત્યારબાદ શીતલભાઈ જરીવાલા, હાર્દિકભાઈ, દિવેશભાઈ, પ્રસન્નભાઈ એ આપણા મંદિરના સ્વયંસેવકો આપના સમક્ષ.
હા.
શિવરાત્રી પર્વ નિમિત્તે કયા કયા કાર્યક્રમોનું આયોજન?
શિવરાત્રિ પર્વ નિમિત્તે આપ આજે જ જોઈ શકો છો કે ચૌદ તારીખે એક રક્તદાન છે, આવતીકાલે પણ રક્તદાન છે અને સવારથી જ જે મહાશિવરાત્રિનો મહોત્સવ છે એ પ્રસંગની રૂપરેખા અને યાદી આપને જણાવું છું. ત્રણ ત્રીસ કલાકે શિવપૂજન પ્રારંભ થશે અને પાંચ કલાકે સર્વ ભક્તો માટે અભિષેકના દ્વાર ખુલ્લા મૂકવામાં આવશે. એકને ત્રીસે પ્રક્ષાલ થશે અને સાંજે પાંચને ત્રીસ કલાકે શ્રૃંગાર દર્શન થશે. અગિયાર ચાલીસ કલાકે ઘી કમળ દર્શન થશે અને અગિયાર પંચાવન કલાકે ભવ્યાત્મક ઉર્જાત્મક ભસ્મ આરતી, જેની રાહ સમગ્ર સુરત જોતું હોય, અને ત્યારબાદ આ કાર્યનું સમાપન કરવામાં આવશે.
રક્તદાન કેમ્પમાં કેટલા રક્તદાતાઓએ અત્યાર સુધીમાં દાન કર્યું છે અને કેટલો લક્ષ્યાંક છે?
હમણાં સુધી તો અઢીસો જેવી બોટલ થઈ છે અને આવતીકાલે તો વિશેષ થશે એની નોંધ લેવાય છે.